જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું સુવાની ભાજી બટેકાનું શાક બનાવીશું. આ શાક એકદમ તૈયાર થઈ ગયું છે. વિડીયો પસંદ આવે તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જેટલા લોકો નવા જોડાઈ જાય ચેનલમાં અને પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હો વિધિ કિચન ઉપર, તો જરૂરથી બેલ આઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. હવે શાક બની ગયા પછી ધાણા વગર તો આપણું બિલકુલ શાક અધૂરું છે. તો તમે જોઈ શકો છો, આપણું સ્વાદિષ્ટ શાક તૈયાર થઈ ગયું છે. તો વિડીયો સ્કીપ ના કરશો. હવે અહીંયા મેં ભાજી લીધી છે કાપેલી, ડંઠલવાળો ભાગ એને પહેલાં જ્યારે લાવીએ ત્યારે જ કટ કરી દેતા હોય છે અને ઝીણી ઝીણી ચોપ કરી અને આ રીતે પોલિથીનની થેલીમાં ભરી અને મૂકી દેતા હોય છે. જ્યારે સબ્જી બનાવવાની હોય ત્યારે આ રીતે તમે એને તાત્કાલિક બનાવી શકો છો. તો હવે અહીંયા ભાજી ડૂબે એટલું પાણી નાખ્યું છે. પાણી નાખવાનું રીઝન એ છે કે જે ભાજીમાંથી માટી એકદમ હશે એ નીચે બેસી જશે અને સરસ પછી નળ નીચે કાણાવાળી ચાળણીમાં 2થી 3 પાણીએ ધોઈ નાખવાની. તો આપણી ભાજી પલળે છે ત્યાં સુધીમાં આપણે થોડી 2-3 વસ્તુને અહીંયા ચોપિંગ કરવાની છે, કારણ કે ફક્ત આપણે ભાજીમાંથી શાક નથી બનાવવાનું, અહીંયા આપણે થોડી ગ્રેવીવાળું શાક બનાવવાનું છે, લચકા પડે એવું શાક બનાવવાનું છે. તો સરસ અહીંયા આપણે ડુંગળી, મરચાં, લસણ, ટામેટાં બધું ચોપ કરી દીધું છે, કારણ કે એક સારી ગ્રેવી બનાવવાની છે. શાક બનાવતા પહેલાં તમારે જો ભાજીનો ગ્રીન કલર જળવાઈ રહે ને એ માટેની એક પ્રોસેસ કરવાની છે. તો બટેકું આપણે સારું છાલ કાઢી નાખેલું છે, કારણ કે આપણે જ્યારે ભાજીનું શાક બનાવતા હોય છે ને તો બટેકાને જોડે જ આપણે ભાજીને ઉમેરી દેતા હોય છે. પછી શું થતું હોય છે કે જે ભાજી છે ને એનો સ્વાદ બી નથી આવતો અને અમુક આપણા ઘરના સભ્યોને આવું શાક ભાવતું બી નથી હોતું. તો એકદમ સ્વાદિષ્ટ બને એના માટે આપણે અહીંયા સૌથી પહેલાં 1 ચમચી તેલ નાખ્યું છે અને એમાં આ રીતે ભાજીને શેકવાની છે, મતલબ કે અહીંયા 5 મિનિટ ધીમી આંચે થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, 5 મિનિટ ધીમી આંચે ભાજીને થવા દીધી હતી. હવે આ ભાજીને કોઈ આપણે ચેડવવાની જરૂર નથી. તમે જોઈ શકો છો કે ભાજી સરસ ચડી ગઈ છે, એની એકદમ જે ફ્લેવર છે એ બી જળવાઈ રહી છે અને જે પાણી છૂટી ગયું છે ને એ બી આપણે શાકમાં નાખવાનું છે. એ પાણીને બિલકુલ અહીંયા ઢોળી નથી દેવાનું. તો હવે મેં ફરી અહીંયા 1 ચમચી તેલ નાખ્યું છે. હવે આપણે ભાજીનું શાક બનાવવાનું છે, બટેકા ભાજીનું, તો એની ગ્રેવીવાળું બનાવવાનું છે. 1 ચમચી તેલ નાખ્યું, રાઈ નાખી છે. હવે રાઈ થોડી તેલમાં શેકાઈ જાય પછી આપણે અહીંયા હિંગ નાખીશું. હા, આ સમયે તમે જીરું બી ઉમેરી શકો છો, કારણ કે આખું જીરુંનો ટેસ્ટ શાકમાં બહુ જ સરસ આવે છે. તમને પસંદ હોય તો ઉમેરી શકો છો. રાઈ જીરું સારું તતડી ગયું ત્યાર પછી લસણ ચોપ કરેલું અને મરચાં એને ઉમેરી દીધા છે.
તો સરસ આ બે વસ્તુ તેલમાં શેકાઈ જાય પછી આપણે ડુંગળીને ઉમેરીશું. આ રીતે બનાવવાનું શાકને. તો જે ગ્રેવી છે ને એ બિલકુલ કાચી ના રહેવી જોઈએ. આપણે શું કરતા હોય છે કે બધું સાથે નાખી દેતા હોય છે અને પછી મસાલા કરી દઈએ, તો એ કરવાથી શું થાય છે, અમુક વાર ડુંગળી કાચી રહી જતી હોય છે, અમુક વાર ટામેટાનો મોટો મોટો ભાગ શાકમાં રહી જતો હોય છે. પછી આપણે કહીએ કે પહેલાંના શાક જેવું આપણું શાક ના બનેલું, પણ ક્યાંથી બને? કારણ કે તમે જ્યારે ગ્રેવી બનીને ત્યારે તમે બધી જે ફોલો વસ્તુ કરી છે એ બધી કાચે કાચી જ ઉમેરીને નાખી દીધેલી છે. તો આવી રીતે બનાવજો તો શાકનો સ્વાદ એકદમ બમણો વધી જશે. હવે તમે જોઈ શકો સ્ટેપ બાય સ્ટેપ મેં શાક બનાવેલું છે. ડુંગળી, ટામેટાં બધુંય આપણે તેલમાં શેકીને પછી જ અહીંયા ઉમેરવાનું છે, મસાલા કરવાના છે. અહીંયા એકસાથે બધી મસાલા કે કોઈ મેં ભેગું નથી નાખી દીધું. તો જરૂરથી આ મારી રીત સાથે તમે એકવાર બનાવજો તો તમારું શાક મારા કરતાં બી બહુ સરસ થશે. હવે તમે બીજી પ્રોસેસ જુઓ કે મેં અહીંયા મસાલા નથી કર્યા. અહીંયા બટાકાને મેં જે ડુંગળી ટામેટાં છે એની સાથે નાખેલા છે, કારણ કે બટેકા છે એને બી અહીંયા ડુંગળી ટામેટાં સાથે ચેડવવાના છે. લગભગ 25થી 30% જેટલા બટેકા આપણા અહીંયા ચડી જશે. ઢાંકીને આપણે 5થી 6 મિનિટ મૂકી દઈશું. તો બટેકા સારા એવા બધી જે આપણે ડુંગળી મસાલો કરેલો છે લસણ એની સાથે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. 6 મિનિટ પછી મેં મારું ઢાંકણું ખોલેલું હતું. નીચે તમે જોઈ શકો છો કે લાલાશ પડતી ડુંગળી થઈ ગઈ છે. તો જુઓ ટામેટાં એકદમ સરસ ગળી ગયા છે. તો આ રીતે શાક બનાવજો તો એનો સ્વાદ એકદમ મીઠાશ આવશે. પાણી બિલકુલ નથી મેં અહીંયા ઉમેરેલું. હવે તમે જોઈ શકો છો કે લાસ્ટમાં જ્યારે બટાકા અડધા ચડી ગયા છે ત્યારે મેં રેગ્યુલર મસાલા કરેલા છે. જે રૂટિન આપણે ઘરમાં શાકમાં નાખતા હોય એ જ મસાલા છે. કોઈ અહીંયા વધારે કોઈ ઉપરથી મસાલા કરેલા નથી. અને સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. ગરમ મસાલો જે તમારી ક્વોન્ટિટીમાં શાક હોય એટલા પ્રમાણમાં તમે તીખું કેવું ખાતા હોય તમે મસાલા કરી શકો છો. હવે મસાલા ચડે એટલું જ લગભગ અડધી ચમચી જેટલું જ અહીંયા પાણી નાખેલું છે. હવે આ મસાલા ચડે એટલે ઢાંકી અને આપણે મૂકી દેવાનું છે. જ્યારે મસાલા ચડી જશે ને એટલે ઉપરથી તમને તેલ ફૂટેલું અહીંયા દેખાશે. તો અહીંયા સારું એવું મસાલા મેં પાણી નાખી અને સ્પેચ્યુલાથી થોડું ચલાવી દીધું છે. હવે આનું ઢાંકણું ઢાંકી અને લગભગ 2થી 3 જ મિનિટ આને ઢાંકીને છોડી દઈશું. પછી હું તમને બતાવીશ કે જુઓ કેટલું અહીંયા તેલ ફૂટી રહ્યું છે, ટામેટાં છે એમાંથી બી પાણી છૂટી રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે જુઓ આ રીતે શાકને બનાવવાનું. તો આ શાક એકદમ સ્વાદિષ્ટ બનતું હોય છે ફ્રેન્ડ્સ. અને જે ભાજી નાખી છે એનો ગ્રીન કલર બી જળવાઈ રહેશે. હવે મેં અડધી વાટકી પાણી લીધું છે, કારણ કે બટેકા હજુ મારા કાચા છે તો એને ચેડવવા ખૂબ જરૂરી છે. તો હવે લગભગ હું 6 મિનિટ માટે ફરી ઢાંકીને મૂકી દઈશ. 6 મિનિટ થયા પછી હું ફરી તમને બતાવીશ કે બટેકા ચડી ગયા છે કે કાચા છે.
હવે આપણે 6 મિનિટ થયા પછી તમે જોઈ શકો છો કે પાણી આપણું બધું અહીંયા જે રસો હતો પાણીનો એ બધો પૂરો થઈ ગયો છે, મતલબ એકદમ શાક બની ગયું છે. હવે હું તમને ચેક કરીને બતાવીશ. બટેકું સારું એવું ચડી ગયું છે, કારણ કે 5 મિનિટ આપણે તેલમાં બી શેકેલું હતું અને બીજી 6 મિનિટ આપણે અહીંયા ધીમી આંચે કરેલું છે, તો સરસ એક શાક બની ગયું છે. લાસ્ટમાં અહીંયા આપણે ભાજીનો ઉપયોગ કરેલો છે. તો જુઓ, આ રીતે કરશો ને તો તમારું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. કારણ કે આપણે શું કરતા હોય છે કે ભાજીને જ્યારે શાક બનતું હોય ને, રસો હોય ને, ત્યારે જ પાણી સાથે નાખી દેતા હોય છે, તો એનો સ્વાદ બી નથી આવતો હોતો અને એનો કલર બી ચેન્જ થઈ તો એનો જે ગ્રીન કલર હોય છે ને એ જળવાઈ નથી રહેતો. તો જરૂરથી આ મારી ટ્રીક સાથે બનાવજો. તો તમે જોઈ શકો છો શિયાળાની સિઝન ચાલી રહી છે, ગરમા ગરમ આપણું શાક તૈયાર થઈ ગયું છે. બપોરના સમયે ફુલકા રોટલી સાથે, બાજરીના રોટલા સાથે અથવા ભાખરી જે બિસ્કિટ જેવી બનતી હોય છે એની સાથે બી તમે આ શાકને ખાઈ શકો છો. તો આજની રેસીપી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. નેક્સ્ટ રેસીપી આવી જ કોઈ સારી બનાવીશું. અને અત્યારે શિયાળાની સિઝન છે, ઘણી બધી ભાજી મળતી હોય છે, તો એનો જ ઉપયોગ કરીને મેં તમને બધાને આ રેસીપી શેર કરી છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જેટલા લોકો નવા જોડાઈ જાય ચેનલ પર, બેલાઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. તો આજની રેસીપી આપણી તૈયાર તો થઈ ગઈ છે, પણ ધાણા વગર તો આ શાક બિલકુલ આપણું અધૂરું છે. તો પસંદ હોય તો ધાણા ઉમેરી શકો છો, ન તો સ્કીપ કરી શકો છો. તો બધાને જય શ્રી કૃષ્ણ.